નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 5નો વિષય કેકારવનું પ્રકરણ 1 મજા તો માળિયામાં કાતરિયામાં ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ મેળવીશું. પ્રશ્ન 1, પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, જો તમે ફિયોના હો ને આયા તમને ઢસડીને ઘરે પાછી લઈ જતી હો તો તમે આયાને શું કહેશો? તો હું આયાને કહું કે મારે અત્યારે ઘરે નથી આવવું, મારે ડોલી, પલ અને મલ સાથે રમવું છે. પ્રશ્ન 2, એવી કઈ બાબત છે કે જે ઘરનું કોઈ તમને કરવા દેતું નથી પણ તમને થાય કે કરવા દે તો મજા પડે? તો મોબાઈલમાં ગેમ રમવા દે તો મજા પડી જાય. પ્રશ્ન 3, હું ને ચંદુ કવિતામાં રમેશ અને ચંદુએ ફિલ્મ બનાવવા માટે કઈ કઈ વસ્તુઓ ઉપયોગમાં લીધી હતી? તો ફિલ્મ બનાવવા માટે પપ્પાની ધોતી, દોરી, દાદાના ચશ્માનો કાચ અને ચાદર લીધી હતી. પ્રશ્ન 4 જોઈશું. તમે રમતા કે મસ્તી કરતા હો ને મોટેરા કોઈ તમારા પર ગુસ્સે થયા હો એવો કોઈ પ્રસંગ લખો. તો હું દિવાળીના દિવસે હાથમાં ફટાકડા લઈને ફોડતો હતો ત્યારે મારા પપ્પા મને ખીજાયા હતા. પ્રશ્ન 5, ફિયોના જો રમેશ અને ચંદુની દોસ્ત બની જાય તો એને મજા પડે? તો હા, ફિયોનાને તો રમવાની મજા પડી જાય. પ્રશ્ન 2, ફિલ્મ કેવી રીતે બને? વાંચો અને એક પછી એક શબ્દમાં જવાબ લખો. વાંચીશું. આપણે તો ફિલ્મ જોવાઈ રહેતાની સાથે જ એ આપણને ગમી કે ન ગમી એવું સ્પષ્ટ સંભળાવી દેતા હોઈએ છીએ. એ બનાવવા પાછળ કેટલા રૂપિયા અને કેટલા લોકોની મહેનત હોય છે એ વિશે આપણે વિચારતા હોતા નથી. ફિલ્મ બનાવવી એ કંઈ રમત વાત નથી. ફિલ્મ બનાવવા માટે સૌપ્રથમ એક વાર્તા જોઈએ. લેખક તે વાર્તાને સ્ક્રિપ્ટનું રૂપ આપે. સ્ક્રિપ્ટમાં ડાયલોગ, કોણે ક્યારે શું કરવાનું, કેમેરા કેવી રીતે સેટ કરવા, એક દ્રશ્ય ક્યાં પૂરું કરવું અને એની સાથે બીજું દ્રશ્ય કેવી રીતે જોડવું, એવી બધી જ બાબતો લખવામાં આવે. પછી તે સ્ક્રિપ્ટ લેવા તૈયાર થાય એવા પ્રોડ્યુસર એટલે કે નિર્માતાને સ્ક્રિપ્ટ સંભળાવવામાં આવે. જો પ્રોડ્યુસરને સ્ક્રિપ્ટ પસંદ પડે તો તે ખરીદી લે. પછી પ્રોડ્યુસર જાણીતા ડિરેક્ટર એટલે કે દિગ્દર્શક અને અભિનેતા અભિનેત્રી સાથે કોન્ટ્રાક્ટ કરે. આ પછી ફિલ્મનો એક પણ શોટ લેવાયા પહેલાં બીજી ઘણી બધી તૈયારીઓ કરવાની હોય, જેમ કે ફિલ્મનું શૂટિંગ ક્યાં કરવું, કેવા સેટ તૈયાર કરવા, અલગ સ્ટાઇલના ડ્રેસની જરૂર છે, લાઇટ્સ, મેકઅપ, હેરસ્ટાઇલ વગેરે કોણ સંભાળશે, સાઉન્ડ સિસ્ટમ, સ્પેશિયલ ઇફેક્ટ્સ અને દિલધડક સેટના સોરી, સ્ટન્ટના સીન કોણ કરશે, સાથે સાથે બજેટ પર નજર રાખવાની. કોઈકનું કહેવું છે કે એક ફિલ્મ બનાવવામાં જાણે એક આખા શહેરના લોકોની જરૂર પડે છે. તો મિત્રો, આ ફકરાને આધારે આપણે પ્રશ્નોના જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન છે કે ફિલ્મ બનાવવામાં સૌથી પહેલી અને મુખ્ય બાબત કઈ છે? તો એક વાર્તા જોઈએ. પ્રશ્ન 2, લેખક પોતાની વાર્તા સૌથી પહેલાં કોની પાસે લઈ જાય છે? તો નિર્માતા પાસે. 3, નિર્માતાને સંભળાવવા માટે લેખક વાર્તાને શાનું રૂપ આપે છે? તો સ્ક્રિપ્ટનું. 4, અભિનેતા અભિનેત્રી જે ડિરેક્ટરનું નામ સૂચવે તેની સાથે પ્રોડ્યુસર કોન્ટ્રાક્ટ કરે છે, ખરું કે ખોટું? તો ખોટું. પ્રશ્ન 5, ફિલ્મ બનાવવા માટે પૈસા કોણ રોકે છે? તો પ્રોડ્યુસર. પ્રશ્ન 6, એક ફિલ્મ બનાવવા માટે અંદાજે કેટલા લોકોની જરૂર પડે? 100 200, 100 200થી ઓછા કે 100 200થી વધુ? તો 100 200થી વધુ. પ્રશ્ન 7, ફિલ્મ કયા સ્થળે શૂટ કરવી છે તે શાની પહેલાં નક્કી કરી લેવું પડતું હોય છે? તો ફિલ્મ બનાવતા પહેલાં. પ્રશ્ન 8, ફિલ્મ બનાવવી એ અઘરું કામ કહેવાય કે સહેલું? તો અઘરું. પ્રશ્ન 3, કૌંસમાંથી શોધીને શબ્દોના શબ્દ સમૂહોના અર્થ લખો અને વાક્ય બનાવો. તો કૌંસમાંના શબ્દો છે જોવું, પહેરો ભરનાર, કંટાળી જવું, કૂદકો મારવો અને જાણીતું. તો પ્રથમ પ્રશ્ન છે પરિચિત. પરિચિત એટલે જાણીતું. વાક્ય બનાવીશું કે અમારી શેરીના પહેરગીરનું નામ રામસિંહ છે. પ્રશ્ન સોરી શબ્દ 1 પરિચિત. પરિચિત તો જાણીતું. તો વાક્ય બનાવીશું કે રમેશભાઈને શહેરમાં કોઈ જાણીતું ન હતું. શબ્દ 2 પહેરગીર. તો પહેરગીર એટલે પહેરો ભરનાર. તો વાક્ય બનાવીશું કે અમારી શેરીના પહેરગીરનું નામ રામસિંહ છે. વાક્ય 3, ભાળવું એટલે જોવું. વાક્ય બનાવીશું, બિલાડી અંધારામાં પણ ઉંદરને ભાળે છે. ચોથો શબ્દ છે વાજ આવી જવું એટલે કંટાળી જવું. તો વાક્ય બનાવીશું કે હું તો જન્માષ્ટમીના મેળાની ભીડથી વાજ આવી ગયો. પાંચમો રૂઢ શબ્દ પ્રયોગ છે કે ઠેક લગાવી તો કૂદકો મારવો. તો વાક્ય બનાવીશું કે વાંદરો એક ઝાડથી બીજા ઝાડ પર ઠેક લગાવતો હતો. આગળ જોઈશું પ્રશ્ન 4.
કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કૌંસમાંના શબ્દો છે પણ, તેથી, અથવા, પરંતુ અને કેમ કે. તો પ્રથમ વાક્ય છે કે ઈશાન બધા મિત્રો સાથે ઝઘડ્યા કરે છે, ખાલી જગ્યા કોઈ તેને રમવા નથી બોલાવતો. તો આવશે તેથી. વાક્ય 2, બંસીને ચિત્ર તો દોરવું જ હતું, ખાલી જગ્યા તેની પાસે પેન્સિલ જ નહોતી. તો આવશે કે પણ તેની પાસે પેન્સિલ જ નહોતી. વાક્ય 3, હિરલ આવતા વેકેશનમાં રાજસ્થાન ખાલી જગ્યા મહારાષ્ટ્ર ફરવા જવાની છે. તો આ કૌંસમાં આવશે અથવા. 4, નાહિદ બીજા ધોરણમાં ભણે છે, ખાલી જગ્યા તેને તો સાતમા ધોરણમાં જ બેસવું હોય છે. તો આમાં આવશે પરંતુ. 5, આયત ગઈકાલે શાળાએ નહોતી આવી, ખાલી જગ્યા તે તેના નાનીના ઘરે ગઈ હતી. તો કૌંસમાં આવશે કેમ કે તે તેના નાનીના ઘરે ગઈ હતી. પ્રશ્ન 5, ઘાટા શબ્દોમાંથી ખોટા શબ્દો છેકી વાક્યો સાચા બનાવો. તો પ્રથમ વાક્ય છે, કિરણ ગઈકાલે વહેલી ઊંઘી ગઈ હતી, ગઈ છે કે જશે? તો આમાં આવશે કે ગઈ હતી, કે કિરણ ગઈકાલે વહેલી ઊંઘી ગઈ હતી. તો ગઈ છે અને જશે પર ચેકડો મારીશું. બીજું વાક્ય, ફરહાન આવતીકાલે નાટક જોશે. જોયું છે, જુએ છે? તો આમાં આવશે જોશે. તો જોયું અને જુએ છે ઉપર ચેકડો મારીશું. 3, આજથી આપણે રોજ 1 કલાક તો રમતા જ હતા, રમીએ છીએ કે રમીશું? તો આમાં આવશે રમીશું જ. તો રમતા જ હતા અને રમીએ છીએ ઉપર ચેકડો મારીશું. 4, મને દૂધ બહુ ભાવે છે એટલે હું પહેલેથી જ રોજ એક ગ્લાસ ભરીને દૂધ પીતી હતી, પીવું છું કે પીશ? તો આમાં આવશે પીવું છું. તો પીતી હતી અને પીશ ઉપર ચેકડો મારીશું. પાંચમું વાક્ય, તારી પાસે પેન્સિલ હતી, છે, હશે, હોય તો મને આપ. તો આમાં આવશે કે છે. તારી પાસે પેન્સિલ છે, હોય તો મને આપ. તો હતી અને હશે ઉપર ચેકડો મારીશું. આગળ જોઈએ. 6, મારી પાસે એક મસ્ત ફ્રોક હતું, છે, હશે પણ ખોવાઈ ગયું. તો છે અને હશે ઉપર ચેકડો મારીશું કે મારી પાસે એક મસ્ત ફ્રોક હતું પણ ખોવાઈ ગયું. પ્રશ્ન 6, જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ લખો. તો જાહેરાત છે કે ધૂમધડાકા કરી હાસ્યના ભેદ ભડાકા ફોડતું નવું નક્કોર ગુજરાતી નાટક બુદ્ધુભાઈની બુદ્ધિ. સ્થળ છે ઠાકોરભાઈ શાહી હોલ, ધોળાવડ, જગતનગર. સમયગાળો તારીખ 24/1/2023થી તારીખ 26/1/2023 સુધી. સમય છે 12 કલાકથી 14 કલાક અને 16 કલાકથી 18 કલાક. દિગ્દર્શક બુદ્ધેશભાઈ અને અભિનેતા છે બુધાભાઈ. અને લખ્યું છે વાક્ય કે જૈસે દાને દાને પે લિખા હૈ ખાને વાલે કા નામ, વૈસે ટિકટ ટિકટ પે લિખા હૈ હસને વાલે કા નામ. તો આજે ટિકિટ બુક કરાવો. હવે જાહેરાતને આધારે અહીં પ્રશ્નો છે જેના આપણે જવાબ મેળવીશું. તો પ્રથમ પ્રશ્ન છે કે આ શાની જાહેરાત છે? તો આ ગુજરાતી નાટકની જાહેરાત છે. 2, નાટકનું નામ શું છે? તો નાટકનું નામ બુદ્ધુભાઈની બુદ્ધિ છે. 3, નાટક કઈ જગ્યાએ ભજવાશે? તો નાટક ડાકોરભાઈ શાહી હોલ, ધોળાવડ, જગતનગર ખાતે ભજવાશે. પ્રશ્ન 4, આ નાટક જોયા પછી લોકોને હસવું આવશે કે રડવું? તમને કેવી રીતે ખબર પડી? તો આ નાટક જોયા પછી લોકોને હસવું આવશે તે જાહેરાતમાં લખેલી લાઈનો પરથી ખબર પડે. પ્રશ્ન 5, ધોળાવડમાં નાટકના શોનું આયોજન કુલ કેટલા દિવસ માટે કરવામાં આવ્યું છે? તો ધોળાવડમાં નાટકના શોનું આયોજન 3 દિવસ માટે કરવામાં આવ્યું છે. પ્રશ્ન 6, ધોળાવડમાં દરરોજ નાટકના કુલ કેટલા શો કરવામાં આવશે? તો ધોળાવડમાં દરરોજ નાટકના કુલ 2 શો કરવામાં આવશે. 7, નાટકમાં બુદ્ધુભાઈ કોણ બનવાનું છે? બુદ્ધેશભાઈ કે બુધાભાઈ? તો નાટકમાં બુદ્ધુભાઈ બુધાભાઈ બનવાના છે. પ્રશ્ન 7 જોઈશું. તમારી શાળામાં યોજાનાર સાંસ્કૃતિક કાર્યક્રમ માટે જાહેરાત તૈયાર કરો. તો આપણે લખીશું સ્વાતંત્ર્ય દિનની ઉજવણી નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ. સ્થળ શ્રી શાંતિકુંજ વિદ્યાલય, અંતરજાળ, આદિપુર. સમય તારીખ, સોરી, તારીખ તો તારીખ 15/8/2023. સમય તો સવારે 8 કલાકે. આયોજક તો પટેલ વિવેકભાઈ. અતિથિ તો ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા. 76મા સ્વાતંત્ર્ય દિવસની આપ તથા આપના પરિવારને હાર્દિક શુભકામના. તો આ રીતે તમારી જાહેરાત તૈયાર કરવાની છે, બરાબર? હવે પ્રશ્ન 8 જોઈશું. તમારા ઘરના સભ્યોને બિચારી ફિયોના વાર્તા કહો અને પછી તેમને આ પ્રશ્નો પૂછો. તેમણે આપેલા પ્રશ્નોના જવાબ અહીં નોંધો. તો પ્રથમ પ્રશ્ન છે કે ફિયોના આ રીતે ઘરમાંથી બહાર કેમ નીકળી ગઈ હશે? તો ફિયોનાને ઘરનું રૂઢિચુસ્ત વાતાવરણ ગમતું ન હતું, તેથી તે બહાર નીકળી ગઈ હશે. પ્રશ્ન 2, ફિયોનાએ આ રીતે જવું જોઈએ કે નહીં? કેમ? તો ના, આ રીતે જવું જોઈએ નહીં. ઘણી વખત આપણે ખોવાઈ જઈએ છીએ તેથી. પ્રશ્ન 3, ડોલી, પલ અને મલ એક જ ખાટલામાં ઊંઘી જવાની મજા આવતી હશે.
એવો વિચાર ફિયોનાને શું કામ આવ્યો હશે? તો કારણ કે ફિયોના તેના ઘરમાં એકલી હતી, તેથી તેને આવો વિચાર આવ્યો હશે. પ્રશ્ન 4. પોતાના ઘર નજીક ટાવર છે એ વાત ફિયોનાને કેમ ગમતી નહોતી? તો ફિયોના જ્યાં રમવા ગઈ ત્યાંથી ટાવર દેખાતો હતો, તેથી તેને પોતાનું ઘર નજીકમાં જ છે એવું લાગતું હતું. આથી એ વાત ફિયોનાને ગમતી નહોતી. પ્રશ્ન 5 જોઈશું. ફિયોના પહેલાં કદી આમ કૂદકા મારીને રમી હશે? કેમ? તો નહીં રમી હોય, કેમ કે તેના ઘરે તોફાન, મસ્તી, ધમાચકડી કરવાની મનાઈ હતી. પ્રશ્ન 6. પોતાના ઘરમાં પંચપકવાન કરતાં ફિયોનાને બહેનપણીઓના ઘરનું ખાવાનું કેમ વધુ ભાવ્યું? તો ફિયોનાના ઘરે સમયપત્રક પ્રમાણે જમવાનું બનતું હતું, તેથી તેને વધુ ભાવ્યું. પ્રશ્ન 7. ફિયોનાને ઘરમાં બેસીને રમકડા રમવા જોઈએ કે ઘરની બહાર એની બહેનપણીઓ સાથે રમવું જોઈએ? તો ફિયોનાએ ઘરની બહાર એની બહેનપણીઓ સાથે રમવું જોઈએ. તો મિત્રો, અહીં આપણો આ સ્વ અધ્યયન પોથીનો પાઠ 1 પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.